હું તેર વર્ષની છું. મારા દાદા હવેલીના ગંદા રૂમમાં બીમાર મહિલાઓને મોકલતા હતા અને છ દિવસ પછી તે મહિલા સંપૂર્ણ સલામત બહાર આવતી. દાદા ફક્ત મહિલાઓના જ ઈલાજ કરતા હતા. એક દિવસ જ્યારે હું પોતે તે રૂમમાં જવા લાગી ત્યારે મારી માતાએ મને પકડીને જોરથી થપ્પડ મારી અને કહ્યું કે ખબરદાર, જો મેં તને આ રૂમ પાસે ફરતા પણ જોઈ તો હું તારા પગ ભાંગી નાખીશ. એક રાત્રે હું બીમાર હતી. મેં વિચાર્યું, હું મારા દાદાના તે ગંદા રૂમમાં ચાલી જાઉં છું, તેથી હું ઠીક થઈ જઈશ. પરંતુ હું રૂમમાં ગઈ કે તરત જ મારા હોશ ઉડી ગયા અને મને ચક્કર આવી ગયા અને હું બેહોશ થઈ ગઈ, કારણ કે ત્યાં તો મારું નામ સોનુ છે. હું તેર વર્ષની છું. મારા દાદા ગામના એક નાનકડા ડૉક્ટર હતા. અમારી બહુ મોટી હવેલી હતી, પણ ત્યાં એક રૂમ એવો પણ હતો જ્યાં કોઈને જવાની પરવાનગી ન હતી. એ સમયે મારી ઉંમર નાની હતી, તેથી જ મને હંમેશા એ જાણવાની ઈચ્છા હતી કે આ રૂમમાં શું થાય છે. અને તે રૂમ મારા દાદાનો હતો. જો જોવામાં આવે તો એ એક રૂમ નહીં પણ વિશાળ હોલ હતો અને ત્યાં ગેટ હતો. હું નાની હતી અને આમ તેમ ફરતી હતી, કારણ કે હું સાત ભાઈઓની એકમાત્ર બહેન હતી, તેથી જ લાડલી હતી. પણ એ રૂમમાં જવાની મને પણ મંજૂરી ન હતી. મારી માતા કહેતી હતી કે તારે આ રૂમમાં ક્યારેય ન જવું, આ એક ગંદો રૂમ છે. આ રૂમમાં નકામી ચીજ વસ્તુઓ રાખવામાં આવી છે. પરંતુ જો અહીં ગંદી ઘરની વસ્તુઓ રાખવામાં આવી હોય તો મારા દાદા આ રૂમમાં છ મહિલાઓને કેમ મોકલતા હતા અને છ દિવસ સુધી તે મહિલાઓ બહાર આવતી કેમ ન હતી અને છ દિવસ પછી બહાર આવી તેના ઘરે ચાલી જતી અને તે મહિલાઓ માટે જમવાનું પણ તે રૂમમાં પહોંચી જતું. અને જો તે રૂમમાં કંઈ ન હતું તો ત્યાં છ દિવસ સુધી લોકોએ શું કર્યું, અને તે પણ મહિલાઓ? અને છ દિવસ પછી તે મહિલાઓ સુરક્ષિત બહાર આવી જતી. મારી માતા મને તો ખૂબ ડરાવી રાખી હતી કે અહીં ન જવું, નહીં તો તને લાગી જશે. એક રાત્રે મેં કોઈ મહિલાનો રડવાનો અવાજ સાંભળ્યો. મેં જોયું કે મારા દાદા ઘરના આંગણામાં બેઠા હતા અને એક સ્ત્રી દાદાના પગ પાસે બેઠી હતી. તે કહેતી હતી કે તમે મને પણ આ રૂમમાં મોકલો, તમને ભગવાનની કસમ છે, હું ખૂબ પરેશાન છું, મારે બીજું કંઈ જોઈતું નથી. તો દાદાએ તેને કહ્યું કે દીકરી સમજ, હું તને મનાઈ નથી કરતો, આવતા અઠવાડિયે જજે. તેને કહ્યું, મને હમણાં જ પરવાનગી મળી છે, આવતા અઠવાડિયે મને ઘરેથી નીકળવા દેવામાં આવશે નહીં.
મારા ઘરે મહેમાનોનું આવવું જવું છે, તો કૃપા કરીને મને અત્યારે આ રૂમમાં જવા દો. ત્યારે હું અંદર ઊભી હતી અને ચૂપચાપ આ બધું જોઈ રહી હતી. પછી તે મહિલા ખરાબ રીતે ચીસો પાડવા લાગી હતી. દાદાએ કહ્યું, જરાય અવાજ ન કરો, હું તારા માટે જગ્યા બનાવવાની કોશિશ કરું છું. અને આ જગ્યા બનાવવાની શું વાત હતી? શું ત્યાં એટલી મહિલાઓ હતી કે ત્યાં જગ્યા ન હતી? ત્યાં શું થતું હતું? હજુ હું આ વિચારી રહી હતી કે મને પાછળથી માથા પર એક હળવી થપ્પડ વાગી અને મારી માતાએ કહ્યું કે તું અહીં શું કરે છે? મેં તને મનાઈ કરી હતી ને? મેં કહ્યું, હું કંઈ નથી કરતી, મમ્મી હંમેશા મને રૂમમાં જવાની ના પાડતી હતી. તે મને નાની નાની બાબતોથી રોકતી હતી. મારા ભાઈ બધું કરતા હતા, તેથી જ હું પણ બધું કરવા માંગતી હતી. પણ મારી માતા કહેતી હતી કે તું દરેક જગ્યાએ જઈ શકતી નથી. પરંતુ માણસની ફિતરત હોય છે કે જે કામથી કોઈ માણસને રોકો તે જ કામ કરે છે. મેં પણ જીદ બનાવી કે હું જોઈશ કે આ રૂમમાં શું થાય છે. એકવાર મારી પાસે મારી મિત્ર આવી અને કહેવા લાગી, હું આખો દિવસ તારા ઘરે રહીશ અને આપણે રમીશું. મેં કહ્યું, તને મારા ઘરમાં રહેવાની પરવાનગી કેમ મળી? તને તો તારા માતા પિતા ક્યાંય જવા દેતા નથી. તો તે કહેવા લાગી, મારી માતા છ દિવસ માટે સારવાર કરાવવા બહાર ગઈ છે, પિતા પણ સવારે કામ પર જાય છે, તેથી જ આવી છું. મેં કહ્યું, તો તારી માતા મારા ઘરે છ દિવસ માટે આવી હશે. તેને આશ્ચર્ય થયું કે મારી માતા તારા ઘરે કેમ આવી હશે? તે બીજા કોઈ શહેરમાં ગઈ છે? મેં કહ્યું, તને ખોટું બોલ્યું છે, કારણ કે જે મહિલા છ દિવસ માટે ઘરેથી ગાયબ થઈ જાય તો તે મારા ઘરે આવે છે અને મારા દાદા તેને સારવાર આપે છે. આ રૂમ જોઈ રહી છો અને તેને ત્યાં રાખવામાં આવી હશે અને ત્યાં પાણી, જમવાનું અને અન્ય જરૂરી વસ્તુઓ પણ તે રૂમમાં છ દિવસ માટે જાય છે. તો તેને કહ્યું કે હું મારી માતાને મળવા માંગુ છું, હું તેને ખૂબ જ યાદ કરું છું, ચાલો અંદર જઈએ. મેં કહ્યું કે આટલા સારા નસીબ નથી આપણા, કોઈ બાળકને ત્યાં જવા દેતા નથી. તેને કહ્યું, આપણે ક્યાં કોઈને કહી જવું છે કે અમે અંદર જઈ રહ્યા છીએ? મેં કહ્યું, હા, તારી વાત સાચી છે.
પણ જો પકડાઈ જશી તો બહુ મોટું અપમાન થશે. તેને કહ્યું, કંઈ નહીં થાય. હું મારી મમ્મીને મળવા માંગુ છું. મારે તેની સાથે વાત કરવી છે. તેને પૂછવું છે કે તેને એવી કઈ બીમારી છે કે તે છ દિવસ માટે ઘરની બહાર ગઈ છે. હું મારા નાના ભાઈ બહેનોની સંભાળ રાખું છું અને આખો દિવસ કામ કરું છું. હું થાકી જાઉં છું. મિત્ર, મારી મદદ કર. મારી મિત્રની સલાહ પર મેં સીડીઓ ચડીને તે રૂમમાંની અંદર જવાનો પ્રયાસ કર્યો. મારી મિત્ર સીડી પકડીને ઊભી હતી અને હું ઉપર ચડવા લાગી અને ત્યારે મેં કંઈક સાંભળ્યું. તે મારી માતાનો અવાજ હતો જે મારા મિત્રને ઠપકો આપી રહી હતી અને મારી મિત્રને પણ મારતી હતી. મારી માતાએ મને જોઈ અને સીડી હલાવવાનું શરૂ કર્યું અને કહ્યું, નીચે ઉતર. હું ઝડપથી નીચે આવી તો મમ્મી મને મારવા લાગી. તેને મારી મિત્રને પણ મારી અને તેને ઘરની બહાર કાઢી મૂકી. સાંજે જ્યારે બાબાને આ વાત કહી તો તેણે પણ મને ઠપકો આપ્યો. જ્યારે આજ સુધી મા મને કંઈ કહેતી તો બાબા કહેતા હતા કે મારી લાડકી દીકરીને કોઈએ કંઈ ન કહેવું, તેને સાત ખૂન પણ માફ છે. પણ આજે બાબાએ પણ મારી સામે મોટી આંખે જોયું અને કહ્યું કે તું આ રૂમની નજીક નહીં જઈશ, નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. મારા માતા પિતા મને તે રૂમમાં જવાની જેટલી મનાઈ કરતા હતા, હું વધુ તે રૂમમાં જવાની ઈચ્છા કરતી હતી. એક દિવસ મેં તે રૂમમાંથી ચીસો આવવાનો અવાજ સાંભળ્યો. તે સ્ત્રી કહેતી હતી કે મને બહાર જવા દો, મારે અહીં રહેવું નથી, હું આ કામ કરવા માંગતી નથી. અને મારા દાદા પણ બૂમો પાડી રહ્યા હતા કે દીકરી, જો તું અહીં આવી છો તો તારે આ કામ કરવું પડશે. તારા કારણે મેં વધુ ચાર મહિલાઓને ના પાડી છે. તારા માટે અહીંથી જવું ખૂબ જ મુશ્કેલ છે. દાદાએ કહ્યું, અહીં જગ્યા બહુ મુશ્કેલીથી મળે છે, હવે તું તારો ઈરાદો બદલી શકાતી નથી. પછી તે મહિલા રડવા લાગી. હું તો કંઈ પણ સમજી શકતી ન હતી. એક રાત્રે હું સૂઈ રહી હતી ત્યારે હું ખૂબ ડરી ગઈ અને ચીસો પાડવા લાગી. મારા પિતા પણ જાગી ગયા અને મારી માતા પણ ખૂબ જ પરેશાન થઈ ગઈ. હું મમ્મીને ગળે લગાડીને રડવા લાગી. મારા બાબાએ પૂછ્યું, શું થયું? તો મારી માતાએ કહ્યું કે તે હંમેશા આ રૂમની આસપાસ ફરે છે. તેને રૂમની અંદર શું થાય છે તે જોઈ લીધું નથી ને? મા અને બાબાની આંખોમાં એક વિચિત્ર ડર હતો. બાબાએ કહ્યું, જો આવું થયું તો તે સારી વાત નથી, તે આખી જિંદગી ડરતી રહેશે. હું ત્યારે ઊંઘમાં ન હતી, તેની વાતો સાંભળતી હતી.
આખરે એ રૂમમાં એવું શું હતું જેનાથી હું આખી જિંદગી ડરતી રહેતી? કદાચ તેઓ મને નજીક રાખવા માટે આવી વાતો કહેતા હશે. પરંતુ એક દિવસ મારી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. જ્યારે મેં મારી માતાને કહ્યું ત્યારે તેણે કહ્યું કે દવા આપી દઉં છું, ઠીક થઈ જઈશ. પરંતુ માતાની દવાની મારા પર કોઈ અસર થતી ન હતી. મારા પેટમાં ખૂબ જ દુખાવો થતો હતો. મારી માતા તેના કામમાં વ્યસ્ત હતી. ઘરમાં કોઈ ન હતું. મેં વિચાર્યું કે મહિલાઓ કહે છે એ રૂમમાં જતાં તેની તબિયત ઠીક થઈ જશે. તે કહે છે કે અમારી વર્ષો જૂની સમસ્યાઓ ઠીક થઈ ગઈ છે, અમારો ચાલીસ વર્ષનો રોગ દૂર થઈ ગયો છે અને મને તો ફક્ત પેટનો દુખાવો હતો. જો હું તે રૂમમાં એક કલાક બેસી રહી તો તે પણ દૂર થઈ જશે અને મારી પાસે સારું બહાનું છે. જો કોઈ મને પૂછશે તો હું કહીશ કે મારી તબિયત ખરાબ હતી એટલે હું તે રૂમમાં ગઈ. હવે હું આસાનીથી અંદર જઈ શકતી હતી, કારણ કે દરવાજાની ઉપર એટલી જગ્યા હતી કે હું આરામથી બહાર આવી શકતી હતી. પણ વાત એમ હતી કે હું ત્યાં જતી તે પહેલાં જ કોઈને તેની જાણ થઈ જતી અને મારો પ્લાન નિષ્ફળ થઈ જતો. પણ આજે મેદાન એકદમ સાફ હતું. મને રોકવાવાળું કોઈ ન હતું. બાબા પણ ઘરે ન હતા અને દાદા પણ ઘરે ન હતા. ઘરના કેટલાક નોકર પણ રજા પર હતા. બપોરનો સમય હતો. મમ્મી તેના કામ પછી થોડીવાર સૂઈ ગઈ હતી અને આજે હું એ રૂમમાં જવાની હતી. મેં આરામથી સીડી તે દરવાજા તરફ રાખી અને બીજી સાઈડ ઉતારી ગઈ. આ રૂમની અંદર પણ દરવાજા આગળ એક પડદો હતો. પડદો હટાવ્યો, સામે અંધકાર હતો. જો કે હું દિવસના સમયે આવી હતી. હું રૂમની અંદર આવી તો મને લાગ્યું કે રૂમમાં મારા સિવાય બીજું કોઈ પણ છે. તેથી હું આજુબાજુ જોવા લાગી કે ક્યાંક લાઇટ હશે. રૂમ બહુ મોટો હતો અને તેમાંથી ખૂબ ખરાબ ગંધ આવી રહી હતી. ગંધ એટલી ખરાબ હતી કે મેં મારા નાક પર હાથ મૂક્યો અને સ્વિચ શોધવા લાગી અને મને તે મળી ગઈ. મેં ઝડપથી તે ત્રણ ચાર સ્વિચ દબાવી ત્યારે અચાનક રૂમમાં પ્રકાશ ફેલાયો. મને સારી રીતે યાદ છે કે આ રૂમમાં ઘઉં રાખવામાં આવતા હતા. શું ઘઉં ખરાબ થઈ ગયા હતા તો પણ હટાવ્યા ન હતા? મેં લાઇટ ચાલુ કરી અને રૂમમાં જોયું તો મારા હોશ ઉડી ગયા. હું મારી પોતાની આંખોથી જે જોઈ રહી હતી તે તેર વર્ષની છોકરી માટે ખૂબ જ વિચિત્ર અને ડરામણું દ્રશ્ય હતું. એ રૂમમાં કેટલાક પ્રાણીઓ પડ્યા હતા. તેઓ એક લાઇનમાં પડ્યા હતા.
સાત આઠ એક બાજુ અને બાકીના બીજી બાજુ. પણ આ મારી સમજની બહાર હતું, કારણ કે તે પશુઓના ચહેરા સ્ત્રીઓ જેવા હતા અને ધડ પશુઓ જેવું. આ જોઈ હું ખરાબ રીતે ચીસો પાડવા લાગી, કારણ કે તે બધી એકસાથે બોલવા લાગી, ગભરાશો નહીં, ડરવાની જરૂર નથી. હું તો ત્યાં જ બેહોશ થઈ ગઈ અને જ્યારે હોશમાં આવી તો હું મારા રૂમમાં હતી અને મારી માતા મારા પલંગ પર બેસીને રડતી હતી અને મારા પિતા સાથે લડી રહી હતી કે તમારા પિતા આવા કામો કેમ કરે છે? જો ઘરમાં આવી વસ્તુઓ રાખશે તો બાળકોનું ધ્યાન તો જશે જ ને. તમે જે કામ કરવાની મનાઈ કરો છો તે કામ કરવાની બાળકોની આદત હોય છે, તેમાં એનો શું વાંક? મારી દીકરી એટલી ડરી ગઈ છે કે ડરના કારણે જો તેનું તે જ રૂમમાં અવસાન થઈ ગયું હોત તો શું થાત? અમે તેને ડૉક્ટર પાસે લઈ ગયા હોત તો પણ કંઈ ન થાત. તમે કેમ તમારા પિતાને આ બંધ કરવાનું કહેતા નથી? જો આજે મારી દીકરીને કંઈ પણ થયું હોત તો હું તમને બધાને ક્યારેય પણ માફ ન કરત. બાબા કહેતા હતા કે ત્યાં કંઈ નથી, ત્યાં માત્ર ઘઉં હોય છે અને તે નાની નથી, ત્રણ વર્ષ સુધીમાં યુવાન થઈ જશે. મારી માતાએ કહ્યું કે મારી પુત્રીનું જીવન મારા માટે સૌથી મહત્વપૂર્ણ છે. હું મારા ઘરમાં આવી કોઈ પ્રવૃત્તિ થવા દઈશ નહીં. આ બધું પૂરું કરો અને તેને કહો આ ઉંમરે આ પ્રકારનું કામ ન કરે. કોઈને કંઈ થઈ જશે તો એનું નામ પર અમારા માથે આવી જશે. ત્યારે હું ઊભી થઈ અને કહેવા લાગી, ત્યાં એક ગાય હતી, પણ તેનું માથું સ્ત્રીનું હતું. ત્યાં શું થાય છે મમ્મી? પછી હું ખરાબ રીતે બૂમો પાડવા લાગી અને મારી માતા ફરીથી રડવા લાગી અને મારા પિતા પર પરેશાન હતા. એક અઠવાડિયા સુધી હું રડતી રહી અને ચીસો પાડતી રહી. મને તાવ રહ્યો અને મારી હાલત બહુ ખરાબ હતી. મને હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવી હતી. મારા માતા પિતા મને ખૂબ પ્રેમ કરતા હતા. ત્રણ દિવસ પછી હું થોડી સામાન્ય થઈ ગઈ અને પછી તેઓ મને મારા ઘરે લઈ આવ્યા. પછી એક દિવસ મારા દાદા અને મારા માતા પિતા બધા મારી પાસે બેઠા હતા અને કહ્યું, દીકરા, તું જે વસ્તુથી ડરી ગઈ છો અમે તને તેના વિશે કહેવા માંગીએ છીએ. અમે તને તે માટે રૂમમાં જવા દેતા ન હતા જેથી તું ડરી જા, અને જુઓ કે તારી સાથે શું થયું છે. મેં કહ્યું, આ બધું શું હતું મને કહો, નહીં તો મારું માથું ફાટી જશે.
મારા દાદાએ કહ્યું કે આ બહુ જૂની પરંપરા છે. જે તે જોયું તે એક મોટી સારવાર છે. ત્યાં એવું કંઈ થતું ન હતું. ત્યાં કોઈ ગાય ન હતી. તે તમામ મહિલાઓ હતી. વાસ્તવમાં આ સારવારની પદ્ધતિમાં જે વ્યક્તિને ખૂબ જ લાંબી બીમારી હોય અને ઘણા વર્ષોથી તેની સારવાર ચાલી રહી હોય અને તેને સારું ન થયું હોય, તો તેને છ દિવસ સુધી પોતાની જાતને એક મોટા જાનવરની ચામડીમાં સંપૂર્ણપણે લપેટીને રૂમમાં સૂવું પડે છે. આ પદ્ધતિ બિલકુલ સરળ નથી કે છ દિવસ માટે પ્રાણીની ચામડી લપેટીને સૂવું, અને તેમાં ખૂબ જ દુર્ગંધ આવે છે જે તમારે સહન કરવી પડે છે. તમારે ખૂબ હલકો ખોરાક પણ લેવો પડે છે. આ અમલ કરવો ખૂબ મુશ્કેલ છે. જૂના જમાનામાં લોકો આ બહુ કરતા હતા. પછી તેઓ દૂર થવા લાગ્યા, કારણ કે આ સરળ કાર્ય નથી. પરંતુ એકવાર જે આ સારવાર લે છે તે એમ સમજે કે તેનો ફરી જન્મ થયો છે, તેના તમામ રોગો મટી જાય છે. તેથી જ હું આ બધું કરાવું છું, કારણ કે આ રોગ જૂની પરંપરા છે અને તેના ફાયદા ખૂબ વધારે છે. અને કોઈ વ્યક્તિ જો તેની ગરદન સુધી પ્રાણીની ચામડી લપેટીને બેઠો હોય તો તે જોવામાં ખૂબ જ વિચિત્ર લાગે છે. તેથી જ અમે તને ત્યાં જવા દેતા ન હતા. બાળકોને આ દ્રશ્ય બતાવવું એ સારી વાત નથી, અને તું તો અમારા પરિવારની એકમાત્ર દીકરી છો, પણ તું હવે મોટી થઈ ગઈ છો. વિચાર્યું કે તને એકવાર સમજાવવું ઘણું છે, પણ તું તો ત્યાં પહોંચી ગઈ. આ સાંભળીને મને આશ્ચર્ય થયું અને મેં પૂછ્યું કે આ સાચેનો જ ફાયદો છે? મારા દાદાએ કહ્યું કે હા, તેનો ઘણો ફાયદો છે, પરંતુ આ કામ જરા પણ સરળ નથી અને મહિલાઓ માટે તે ખૂબ જ મુશ્કેલ છે. આ પદ્ધતિ પુરુષોને સાજા કરવા માટે હતી, કારણ કે મહિલાઓને છ દિવસ આ રીતે બેસવું રહેવું અલગ લાગે છે. પણ મેં તો મહિલાઓની પણ સારવાર શરૂ કરાવી, કારણ કે સારવાર દરેક માટે હોય છે. જ્યારે મને ખબર પડી કે આ સારવારનો એક ઈલાજ, ત્યારે મારા હૃદયમાંથી બધો ડર દૂર થઈ ગયો અને અચાનક હું ખૂબ જ સામાન્ય બની ગઈ. પરંતુ મારા માતા અને પિતાએ મારા દાદાને કહ્યું કે તેઓ ભવિષ્યમાં આ કામ નહીં કરે. પણ મેં મારા પરિવારને કહ્યું કે હું હવે એકદમ ઠીક છું, દાદાને આ કામ કરવા દો. આથી લોકોને ફાયદો થાય છે, તો આ કામ રોકશો નહીં. લોકો બાકીના ઘણા વર્ષો સુધી તેમની સાથે રોગો લઈ ચાલે છે, ઈલાજ પણ કરાવે છે, દવાઓ પણ ખાય છે, પણ આવું થતું નથી. જો લોકોને આ રીતે સારવાર મળી રહી હોય તો આપણે તેને રોકવી જોઈએ નહીં.
મારા પિતાએ કહ્યું કે હવે આ કામ ઘરમાં નહીં થાય. જો કોઈ સગા કે કોઈ મહેમાનો, બાળકો ઘરે આવે તો અમે તેમને રોકીશું અને ગામના લોકો પણ તમારી વિરુદ્ધ છે કે આ સારવાર મહિલાઓ માટે ન હતી, તમે તો મહિલાઓ માટે શા માટે શરૂ કરી અને આ આપણા માટે સમસ્યા બની જશે. અહીંના લોકો પણ આવા જ છે. આવી વસ્તુઓ પર લોકો મારવા મરવા પર ઉતરી જશે. તેથી દાદાએ પણ તેને સમસ્યા ગણીને બંધ કરી દીધી. પણ જેમ જેમ હું મોટી થતી ગઈ તે મને બધું જ કહ્યા કરતા કે આ કેવી રીતે થાય છે અને તેના તરીકા શું છે, આવા દર્દીને શું ખાવું જોઈએ અને કેટલું પાણી પીવું જોઈએ. મારા દાદા મને બધું કહેતા. હું મેડિકલ સ્ટુડન્ટ બનીને ડૉક્ટર બની. મારા દાદાએ આ દુનિયા છોડી દીધી, પણ મેં મારી ડાયરીમાં એમની બધી વાત નોંધ કરી લીધી અને પછી આ કામ માટે ત્યાં ખૂબ જ સારી જગ્યા બનાવી. મેં આ જગ્યા સાફ કરાવી, અહીં ટાઇલ્સ લગાવી, એવી વ્યવસ્થા કરી, નાના રૂમો બનાવ્યા અને તે કામ વધુ સારી રીતે શરૂ કર્યું. હવે ગામના લોકો અને આસપાસના વિસ્તારના લોકો પણ અહીં આવવા લાગ્યા. તે છ દિવસ માટે પોતાને જમા કરાવે છે અને અમે એ કામ માટે પૈસા લઈએ છીએ અને તેમને મદદ પણ કરીએ છીએ. જો કોઈ દર્દી આવે જેની પાસે પૈસા ન હોય તો અમે તેની પાસે પૈસા લેતા નથી. અને મને પણ આશ્ચર્ય થયું કે જે કામ મોટી દવાઓથી ન થઈ શકે તે આ રીતે થઈ જતું. લોકોએ કહ્યું કે અમારી બધી સમસ્યાઓ સમાપ્ત થઈ ગઈ છે. મારા પરિવારના સભ્યોએ મને ઘણી મનાઈ કરી હતી અને મને આ કામ ન કરવાનું કહ્યું, કારણ કે મારા દાદાની પરંપરાને મારે આગળ વધારવી હતી. ત્યારે મારા પરિવારે આ કામના કારણે મને મિલકત આપવાની ના પાડી દીધી, પણ મારા દાદા તેમની તમામ મિલકત મારા નામે કરીને ગયા હતા. કદાચ તે જાણતા હતા કે હું આ દિશામાં જવાની છું અને આ પૈસાથી મેં આ નાનકડું કામ શરૂ કર્યું અને આ રીતે લોકોને ફાયદો પણ થયો હતો. તેથી અમલ બંધ કરવો જોઈએ ન હતો. કેટલાક લોકો તેને ખરાબ માને છે અને તેના વિશે વાત પણ કરે છે, પરંતુ તે સમય હવે રહ્યો નથી. કાયદો પણ મને રોકી શકતો નથી અને કંઈ થઈ શકે તેમ નથી, કારણ કે આથી બીજી સારવાર પણ ખતરનાક હોય છે.
પણ આ એટલી ખતરનાક સારવાર નથી. અને સૌથી મોટી વાત એ છે કે જે વસ્તુ જોઈ મને ડર લાગ્યો અને હું સાત આઠ દિવસ બીમાર રહી, તે આજે મારો રોજગાર છે અને આજે હું ખુશ પણ છું અને આઝાદ પણ છું. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.